ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર પંદરસો પિસ્તાલીસ, જામજોધપુર પંદરસો પચાસ, જામનગર ચૌદસો પંચોતેર, બોટાદ પંદરસો પાસઠ, બાબરા પંદરસો એકોતેર, સાવરકુંડલા પંદરસો પંચાવન, કાલાવડ પંદરસો સિત્તેર, ગોંડલ પંદરસો છવ્વીસ, અમરેલી પંદરસો ને ચોરાસી. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ પાંચ વાગ્યે અને સોળ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ જેટલો વધીને સિત્તેર પોઈન્ટ સડસઠ સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો બસો ચાલીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર સાતસોની આસપાસ અત્યારે પાંચ વાગ્યે અને સોળ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો ઓગસ્ટ બે હજાર ચોવીસનો વાયદો પચીસ રૂપિયા જેટલો વધીને બે હજાર નવસો પંચોતેરની આસપાસ બંધ થયો ત્યારે આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર એકસો આઠની આસપાસ જ્યારે બંધ થયો ત્યારે જોવા મળ્યો હતો. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા બજાર મક્કમ રીતે રિકવરી તરફી આગળ વધી રહ્યા હોય કપાસ બજારને એક સપોર્ટ કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારને લીધે પણ જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.